વચનમાં એસ જોડવાથી નામનું બહુવચન થાય છે. બોયમાં એસ લાગ્યો, બહુવચન. કોટમાં, કેટમાં કેટ્સ. નામના છેલ્લા અક્ષરમાં S double S, S double S, C H, X કે એસ એચ કે ઓ, આ છ શબ્દો અંતે આવતા હોય તો તેની સાથે ઈએસ લાગે, ઈએસ લાગે. એટલે આપણે એક્સ છે, જુઓ અહીંયા એક્સ છે તો બોક્સીસ, ઓ છે તો પોટેટોઝ, સીએચ છે, સીએચ સીએચ છે તો બેન્ચીસ. અહીંયા ડબલ એસ છે, ક્લાસીસ તો ક્લાસીસ, ડબલ એસ એટલે E S, C H E S, O E S. આ રીતે બહુવચન થાય છે. નિયમ ત્રીજો, જો અંતે અંતે વ્યંજન પ્લસ વાય હોય, આ શોર્ટમાં જોઈ લેજો તમે, વ્યંજન પ્લસ વાય તો વાયનો આઈ થઈ જશે, પ્લસ ઈએસ લાગશે. વાયનો આઈ થઈ જશે, પ્લસ ઈએસ લાગશે. અહીંયા જોજો તમે, બેબી, બેબીનું વાય છે તો બેબીઝ થઈ જશે, બેબીઝ. સિટી તો સિટીઝ થઈ જશે. આ રીતે આપણે જો અહીંયા વ્યંજન પ્લસ વાય હોય તો તમારે વાયનો આઈ કરવાનો છે. લેડી, વધારે લેડીઝ હોય તો લેડીઝ થઈ જશે. લેડી, વાયનો શું થઈ જશે? આઈ વત્તા ઈએસ, લેડીઝ. હવે આપણે સ્વર પ્લસ સ્વર હોય પ્લસ વાય હોય એટલે આપણે અહીંયા સૂત્ર થશે સ્વર પ્લસ વાય બરાબર વાયનો વાય જ રહેશે, વત્તા એસ લાગશે અને બહુવચન થશે. તો અહીંયા આપણે એવા એક્ઝામ્પલ પણ જોઈ લઈશું. બોય છે, બોય, તો આ બોયમાં આ શું છે? સ્વર છે. તો અહીંયા આપણે બોયનું શું થશે? માત્ર વાય સ્વર છે તો અહીંયા એસ જ લાગશે. મંકી, મંકી, આ મંકીમાં કોણ છે? સ્વર, તો વાયનો વાય જ રહેશે, માત્ર એસ જ લગાડવાનો છે આપણે. મંકીઝ એસ, એટલે એક વાંદરો વાંદરાઓ, એક છોકરો છોકરાઓ, બહુવચન થઈ ગયું. આપણે હવે પાંચમું આવે છે.
જો શબ્દના અંતે એફ હોય અથવા તો એફઈ હોય તો એફનો છે ને વી કરી દેવાનો છે અને ઈએસ લાગશે. ઉદાહરણ તરીકે લીફ, આપણે લીફ લીધું. આ એફ છે, આપણે બહુવચન કરવું છે ને, કશું ગભરાવાની જરૂર નથી. E L E A F હતો, એની જગ્યાએ આપણે શું લખી દેવાનું છે? વી અને ઈએસ. લીવ્સ થઈ ગયું. એક પાંદડું, પાંદડાઓ. નાઈફ, એક ચપ્પુ, વધારે ચપ્પા કરવા છે તો આપણે એફનો શું કરી દેવાનું છે અહીંયા? નાઇવ્સ. એફનો શું કરી દીધો અહીંયા? વી ઈએસ. એકદમ સિમ્પલ છે. એફ છે એનો વી કરી દીધો, ઈએસ લાગી ગયો, એટલે અહીંયા પણ બહુવચન થઈ ગયું. હવે હવે છઠ્ઠા નિયમમાં અનિયમિત બહુવચન. અનિયમિત એટલે કોઈ નિયમ લાગુ પડતો નથી, શબ્દ જ બદલાઈ જાય છે. એના શબ્દ શું થઈ જાય છે? બદલાઈ જાય છે. હવે ચિલ્ડ્રન હોય, ચાઇલ્ડ નાનું બાળક, એક બાળક છે તો ચાઇલ્ડ, અને એનું આપણે લખે ચિલ્ડ્રન, આર ઈ એન લગાડવાનું છે, ચિલ્ડ્રન થશે. હવે એમ એ એન મેન, એક માણસ છે, માણસો કરવું છે આપણે તો એમ ઈ એન થશે, એનું થશે માણસો. આ છે એક માણસ તો એમ ઈ એન થઈ જશે. અને વુમેન છે, સ્ત્રી છે તો વુમેન્સ થઈ જશે, વુમેન, વુમેન. અને ફૂટનું થઈ જશે તમારું ફીટ, ટૂથનું થઈ જશે, હા હા ફૂટનું થઈ જશે ફીટ, ટૂથનું થઈ જશે તમારું ટીથ, ટીથ. માઉસનું તમારે થઈ જશે આપણે માઇસ. માઉસનું માઇસ થાય છે બહુવચન કરતા, માઉસનું માઇસ કરવાનું. આ રીતે કેટલાક બહુવચનોમાં શબ્દો બદલાઈ જાય છે, પણ કેટલાક શબ્દો સાતમો નિયમ એવો છે એવા ને એવા રહે. એમાં છે ફિશ, તો ફિશનું એક માછલી હોય તો પણ ફિશ, એક માછલી કે વધારે માછલી, માછલીઓ તો પણ ફિશ જ રહેશે. એક ઘેટું સીપનું સીપ જ રહેશે. એક ઘેટું કે વધારે ઘેટા સીપનું સીપ જ રહેશે અહીંયા. અને ડિયરનું ડિયર, એક હરણ હોય કે વધારે હરણ હોય તો ડિયરનું ડિયર જ રહેશે. તો આ તમારું બહુવચનના નિયમ મુજબ બહુ બહુવચન કરજો અને કંઈ કન્ફ્યુઝિંગ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. Thank you.